કુચુક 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 કુચુક. હે ગાઈસ, જય દ્વારકાધીશ. તો આજે છે સન્ડે અને અમારું ફિક્સ હોય, સન્ડે હોય ત્યારે મારે મોર્નિંગમાં નાસ્તામાં ગાંઠિયા હોય. તો આજે મસ્ત વરસાદ છે તો હું અને કિશન જઈએ છીએ સવાર સવારમાં ગાંઠિયા લેવા. તો મેં મારા ગાંઠિયાનો ઓર્ડર આપી દીધો છે ને કિશન જાય છે દાળ પકવાન ખાવા. અહીંયાના દાળ પકવાન એના ફેવરેટ છે. હા, તો ફાઇનલી અડધી કલાક વેઇટ કરીને આપણા ગાંઠિયા આવી ગયા છે. બંધ કરીને જતા હોય તો. અહીંયા થઈ ગયો ગાંઠિયાનો પ્રોગ્રામ ચાલુ. શું કે તમારે આજની સન્ડે?
એક નંબર. તો ફ્રેન્ડ્સ, ગાંઠિયા તો ખાઈને ફ્રેશ થઈ ગયા. હવે અમે વાડીએ જવાનું પ્લાન કર્યું છે. આજે વરસાદે થોડોક મસ્તનો મોસમ સારો છે, એટલે જો પરિતા તૈયાર થાય છે. તૈયાર થઈ જાય પછી અમે અહીંથી નીકળવાના છે ફોર વ્હીલ લઈને. આપણે વાડીએ નવું જ કરવાના છીએ વાડીએ, બરોબર? તો ત્યાં સુધી બન્યા રહેજો. અને જો આ તૈયાર થાય છે, તૈયાર થઈ જાય પછી ડાયરેક્ટ અહીંથી નીકળીએ. કઈ તૈયાર થઈશ તું?
બસ થઈ ગઈ.
તો ફ્રેન્ડ્સ, એ તૈયાર થઈ જાય એટલે આપણે ફટાફટ અહીંથી નીકળીએ. તો ફ્રેન્ડ્સ, અમે વાડીએ જવા માટે થઈ ગયા રેડી. ગાડી આપણી આવી ગઈ છે, જો વરે છે. હવે ફટાફટ જઈએ વાડીએ. રસ્તામાં શું થાય એ બતાવશું, બાકી ડાયરેક્ટ મળીએ વાડીએ. વરસાદની મોજ, બરોબર ને? આનું નામ વરસાદ કહેવાય. તો સ્વાગત કરવા આવી ગયા છે અમારા ભાણજા. અમારા ભાણિયા આવી ગયા છે. જો નાના નાના, આ બીજા ભાણિયા. હાલો હાલો ઉતારો. જો આ અમારી છે વાડી. વાડી આવી ગયા છે. જેસીબી પડ્યું છે અત્યારે અને અમારા મમ્મી ઉતરે છે. અને જ્યાં અમારા બે ભાણેજ. પરિતા તો ક્યાં વાગી ગયો, ગોતવા જ આવી જાવ અમારે, એને પાછી ખોવાઈ ગોતવી પડે. હાલો આવો બાયણે આવો. ઉતરી ગયા છે પરિતા. જો એ વાહે આવે, જો ગલું ગલું. અમારા બેન છે, અમારા જીજાજી જો ઉતરે છે. એની એન્ટ્રી પણ આ ઓલા વિલન જેવી જ હોય. અરે વિલન હો, બીજા વિલન. હાલો તો હવે જઈએ વાડીએ, ત્યાં શું હાલચાલ છે બધું જોઈએ. અમારા બીજા બે જીજાજી અહીંયા છે, તો એની આપણે મુલાકાત લઈએ. હજી આમાં ટોમી આવી ગયો વાડીએ. આવું ઘર છે વાડીએ, જો કે બહુ મજા આવે છે અહીંયા. અહીંયા રહેવાની બહુ મજા અલગ છે. જો કે બધા છે અહીંયા, જોઈએ અહીંયા શું છે. જો પરિતા આવે છે.
જો ગલુથી બધે બીવે છે, હું તો બીતો જ નથી હો ભાઈ. જે છે ને એ જો અહીં હિસકો હીચે છે, બીજા બધા જ્યાં ઉતરે છે. આવું કંઈક છે અહીં રહેવાનું, બરોબર? જોઈ લો. જો આ બતાવે ક્યાં બોલ, અહીંયા તને મજા આવે છે ને? હે કેટલી? જો એક અહીંયા બતાવે છે કે અહીંયા આવો, અહીંયા બધું રાંધવાના ભાઈ વાડીઓમાં તો આવવું જોઈએ, બરોબર? આપણી ઘરે અલગ હોય, અહીંયા બધું આવવું જોઈએ. જો તોય રહેવાનું જો કે સારું છે, અહીંયા બધું કબાટ ને બધું સારું છે. જો જે આ બધું બતાવે છે, આ તમને ઇન્ટ્રોડક્શન કરે છે કે બધું અહીંયા છે આવું, બરાબર? ખેલાડી માણસ છે.
ટેમ નથી.
અત્યારે અમે જઈએ છીએ અમારા જે બે જીજાજી છે એની પાસે. જો પરિતાને બધે આવે છે. આ કંઈક છે વાડીનો વ્યૂ, જો કે જોરદાર છે. આ છે આપણો બગીચો, જો કે બગીચો જોરદાર છે. થોડાક નાના રોપ છે. અમારા વિલનભાઈ આવે છે વાહે. જો બીજા બે આવે છે, એ કંઈક કરે છે, હવે શું કરતા હોય કે ખબર નથી. હવે આવ્યા છીએ અમે તો અત્યારે. જય માતાજી, મજામાં ને? હાલો હવે અમે જઈએ છીએ આગળ. આ એક ભૂરી છે ને અમારી વાહે પડી ગઈ છે આવ્યા તયુના. જો આમાં પગની વાહે જો, આ તમે વાડીઓમાં આવો ને તો આવું તો થાય જ હો ભાઈ. જ્યાં વાડીઓમાં આવો ને એટલે આવું થાય, એ તોય બધું સહન કરવું પડે આમાં વાડીઓમાં. જ્યાં ભૂરી છે ને એ મારી વાહે પડી ગઈ મને જોઈને. આ બીજી ભૂરી છે અમારી. શું કઈ ભૂરી સારું? તમને કઈક મજા વાડીએ?
આમાં પગ અંદર ચોટી જાય છે.
તારા પણ આમાં પગ બહુ ચોટી જાય.
તો પગ કેટલા અંદર
જો અહીંયા કંઈક બધા ખેલ કરે છે. હવે અહીંયા શું છે જોઈએ. જો અહીંયા બધા છે ને રીંગણીના, ભીંડાના, પછી કેના રોપ, મરચીના, ચોરીના, બધાના રોપ અહીંયા વાવ્યા છે. મોટી થાય ત્યારે હું પાછો આવીશ અહીંયા, તમને પાછો વિલોગ બતાવીશ. અત્યારે જો કે અત્યારે હમણાં એક બે દિવસ થયા છે.
જેને લેવી હોય અત્યારથી બુકિંગ કરાવી લેજો.
જો આ કંઈક કઈ છે, બોલ શું કે?
જેમને શાકભાજી લેવું હોય અત્યારથી બુકિંગ કરાવી રાખજો.
જો શાકભાજી તાજે તાજી ખાવી હોય વાડીની તો ફટાફટ કહેજો, મોકલે. કેમ આ સફેદ કે આનાથી શું થાય?
નરવા દુનિયાના.
આ કંઈક સફેદ છે, શું છે એ ખબર નથી, ચાખીએ.
કાસું નહીં ખાવાનું, પાકલ થોડું ખાવું હોય ને.
અમુક કડવા હોય છે, અમુક સારા હોય છે, અમુક કડવા હોય છે. શું વાવવાનું છે?
આ ગાંજો વાવવાનો.
ગાંજો વાવીને શું કરશો?
કાટારી જે બોયડી હોય ને વધારે,
હા,
એમાં વધારે થાય ગાંજો.
ગાંજો વાવો પ્રતિબંધ છે ને, વાવે તો નહીં, ખોટું બોલે છે, બરોબર? એટલે ઉપાધિ ન કરતા ખોટી.
એના કરતા આપણે ચંદન વાવી દે તો.
એટલે પુષ્પાની ઘોડે વાવી છે ને ભાઈ, પુષ્પા 2 ની ઘોડે ચંદન જ વાવી છે ને બધા.
પુષ્પા માથે જ છે.
એક પુષ્પા અહીંયા છે, એક પુષ્પા માં છે, જો ને બે લડી પડ્યા છે. હવે
ચંદન વાવી દે ભયો ભયો થઈ ગયું.
હા, આ કાંટો લાગે તો ભાઈ ખોજાડી નાખે એવો છે. જો આ મારે ભૂરી છે ને, મને બહુ ગમ્યો ખરેખર અહીંયા. એટલે ભૂરો છે, એટલે સોરી સોરી, આ ભૂરો છે ને મને બહુ ગમ્યો. હા, અમારા મેડમ એવા છે ને કે કાંઈ પણ ઉપર ચડાવવું હોય ને તો આને હાથ દેવો જ પડે, બાકી તો ચડતા જ ન આવડે. કેમ હું એને હું નહીં હોય ત્યારે કેમ ચડતી છે મને એ ખબર નથી પડતી. હાલે જો અટવાઈ ગયું, જો અટવાઈ ગયું, એટલે આખો કાંટો આવી ગયો યાર. આમાં કેરી કેટલી નીકળે એ તો ખબર નથી આપણે, કેમ કે હું અહીં પહેલી વખત આવ્યો છું, વધારે તો હું ઓછો હોય અહીંયા, ક્યારે આવ્યો નથી, એટલે કેરી કેટલી નીકળે એ ખબર નથી. કેરી કેટલી નીકળે એ આવતા વર્ષે ખબર પડશે. આ ચોમાસું વહી ગયું, કેરીની સિઝન વહી ગઈ, આવતી કેરીના સિઝને ખબર પડશે કેટલી કેરી થાય છે. પણ હવે એ સક્સેસ થાય કે નથી. જો જોઈએ અમારા ભાણી એટલે હૂપ હૂપ જ કરો જોઈએ એમ જોઈએ. આ હે ને એકાદી કેરી છે, જો અહીંયા સુધી છે, હવે અહીંયા પકડાવી જોઈએ ને પાછી હાડી. જો આનો પીછો મૂકતી જ નથી. અમે આને કૂતરા બહુ વાલા છે અને કૂતરાને આ વાલી છે, પીછો મૂકે જ નહીં, ભેગી ને ભેગી હોય આખો દી. જો અહીં જેસીબી છે, પરિતાન બેહાડો જેસીબીમાં પરિતાને. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે મેગીનો પ્લાન કર્યો છે. મેગી જો કે મારે લઈને જ આવ્યા હતા, પણ થોડુંક સસ્પેન્સ હતું એટલે હવે મેગી બનાવવાનો પ્લાન કર્યો છે. જો અહીં મોરવાનું ચાલુ થઈ ગયું પરિતાને બધું. જો આ મરચાં, ડુંગળી બધું સુધારાઈ ગયું છે. ટમેટા જો પરિતા સુધારે છે. તો આપણે બનાવી મેગી હવે. પહેલાં આપણે નાખશું ડુંગળી, હવે ટમેટા નાખશું આપણે. હવે આપણે આ મસાલો જે મેગીનો મસાલો છે એ નાખીશું, બરોબર. આ બધી છે ને એટલે બધી બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી મેગી થઈ ગઈ છે કમ્પ્લીટ. અત્યારે હું ચાખું છું, ચાખી લઉં પછી ખબર પડે કે એવી મેગી થઈ છે, બરોબર. ખાવાનું ચાલુ કરી દીધું. જો બધા ખાય છે. જો ઓલા ભાઈ હતા ને મોઢું બેઠા, મોઢું નથી બતાવતા, મોઢું ઊંચું કરો એનું.
એ બાડા છે ને થોડું ખૂટતું નથી.
આ થોડું ઊંચું મોઢું કરો. જો હતા એ શરમાય બહુ પાછા.
હજી ગળું કલાકનો થાય.
તો ફ્રેન્ડ્સ, જવા ટાણે પણ જો ભૂરો હે ને પીછો મૂકતો નથી, ઉપર સુધી ભેગો હે.